Gujarat માં હવે ઠંડીની શરૂઆત થઈ ગઈ છે. જે રીતે દક્ષિણ ભારતની અંદર ભારે વરસાદ તમિલનાડુમાં વરસ્યો છે, તેવી જ રીતે જે ઉત્તર ભારતના રાજ્યો છે ત્યાં આગળ અત્યારે ભારે હિમવર્ષા પણ થઈ રહી છે અને આ હિમવર્ષાની અસર જે છે તે હવે ક્યાંક Gujarat માં એટલે મધ્ય ભારતની આજુબાજુ પણ દેખાય છે અને સાથે સાથે જે વાદળા છે તે વાદળા બની ચૂક્યા છે. તમને બતાડવાનો પ્રયત્ન કરીશ, જે વાદળા છે તે તમે અહીંયા જોઈ શકો છો કે સૌરાષ્ટ્રમાં આ વાદળા જે છે તે બની ચૂક્યા છે અને સૌરાષ્ટ્રની અંદર જે રીતના વાદળા બનેલા છે તેના કારણે એવું કહેવાય રહ્યું છે કે માવઠાનો જે વરસાદ છે તે જલ્દી આવશે. એટલે માવઠું બાવીસ તારીખથી લઈ અને પચીસ તારીખની વચ્ચે માવઠાની આગાહી કરવામાં આવી છે. એટલે જે માવઠું ભયંકર એકદમ થંડરસ્ટોર્મ આવે એ ટાઈપનું માવઠું નહીં હોય, પરંતુ આ જે માવઠું છે તેની અંદર છૂટો છવાયો વરસાદ જે છે તે વરસી શકે છે. સાથે સાથે તમને બતાડીશ, આજે વાદળા બનેલા છે Gujarat માં, ઘણી બધી જગ્યાએ વાદળા તમને અહીંયા જોવા મળશે અને તેના કારણે જે ઠંડીનું પ્રમાણ છે તે ઠંડીનું પ્રમાણ વધશે હવે Gujarat ની અંદર. અને નલિયા જેવા જે શહેર છે, ખાસ કરીને કચ્છનો આ જે વિસ્તાર છે, નલિયાની અંદર હંમેશા Gujarat નું સૌથી ઓછું તાપમાન રજીસ્ટર થાય છે. તેવાની અંદર એવું કહેવાઈ રહ્યું છે કે નલિયાનું તાપમાન જે છે તે ત્રણથી ચાર ડિગ્રીની આજુબાજુ પહોંચી શકે છે. સાથે સાથે જે Gujarat ની બાજુમાં માઉન્ટ આબુ આવેલું છે ત્યાં આગળ ગાડીઓ ઉપર બરફની પરત આખી જોવા મળી છે, ત્યાં પાણીની અંદર બરફ થઈ ગયો છે, એટલી ઠંડી અત્યારે ત્યાં આગળ રાજસ્થાનની જે વિસ્તાર છે ત્યાં છે. બનાસકાંઠાની વાત કરવામાં આવે તો બનાસકાંઠાનો જે બોર્ડરથી કનેક્ટેડ વિસ્તાર છે, જે વિસ્તાર આપ અહીંયા જોઈ શકો છો, પાલનપુરનો જે વિસ્તાર છે, એ બધા જ વિસ્તારોની અંદર અત્યારે પરિસ્થિતિ એવી છે કે રાત પડે ભયંકર ઠંડી હોય છે અને ઠંડીના કારણે જેને કહી શકાય કે લોકોને ઘણી, કારણ કે ખેડૂતોને અત્યારે સૌથી વધારે સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. જે રીતની ઠંડી પડી રહી છે તેવામાં તેમનો પાક તૈયાર છે, પરંતુ રાતના સમયે ઠંડીના કારણે ક્યાંક એવું પણ માનવામાં આવી રહ્યું છે કે તેમના પાકને વધારે પડતી ઠંડી પણ નુકસાન પહોંચાડી શકે. તો ખેડૂતો માટેની જે સમસ્યા છે, કારણ કે છૂટો છવાયો વરસાદ જે છે તે વરસાદ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર થઈ શકે, સાથે સાથે દક્ષિણ Gujarat નો જે વિસ્તાર છે ત્યાં આગળ પણ છૂટો છવાયો વરસાદ થઈ શકે. તો તેવામાં જે ખેડૂતોનો પાક તૈયાર છે અને ખાસ કરીને જે ડુંગળીના ખેડૂતો જેમને નિકાસ ઉપર રોક લાગવાના કારણે ભાવ નથી મળી રહ્યા, ટેકાના ભાવ પણ નથી મળી રહ્યા, તો તેવા ખેડૂતોની મુસીબત વધી શકે, કારણ કે વરસાદ આવશે તો તેમનો પાક ભીનો થશે અને પાક ભીનો થશે તો તેની કિંમતો ઓછી થશે, એટલે એમને નુકસાન ખેડૂતોને ક્યાંક સૌરાષ્ટ્રની અંદર પોતાના પાકને લઈને થઈ શકે છે. એટલે આ આખો જે વિસ્તાર છે, દ્વારકાથી લઈને ભાવનગર સુધીનો આખો જે દરિયાકાંઠાનો વિસ્તાર છે ત્યાં આગળ એવું કહેવાય રહ્યું છે કે માવઠાનો છૂટો છવાયો વરસાદ જે છે તે વરસી શકે, એટલે એકાદ બે ઝાપટા થઈ શકે, એનાથી વધારે કશું જ નહીં હોય. અને જે દક્ષિણ ભારતની અંદર વરસાદ થયો છે. તમિલનાડુની અંદર આ સિઝનનો સૌથી હાઈએસ્ટ રેકોર્ડ થાય તે પ્રકારનો વરસાદ તમિલનાડુમાં નોંધાયો છે. તો ઠંડી પણ એ જ પ્રમાણે ઉત્તર ગુજ ભારતની અંદર પડી રહી છે, તો મધ્ય ભારતમાં પણ અને ખાસ કરીને ગુજરાત, રાજસ્થાનના જે અમુક વિસ્તારો છે ત્યાં આગળ હાડ થીજવતી ઠંડીનો સામનો પણ લોકોએ કરવો પડી શકે. આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.